દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈના કરોડો ગ્રાહકોને છેતરપિંડીનો ખતરો છે વાસ્તવમાં સરકારે આ અંગે ચેતવણી જાહેર કરી છે અને એસબીઆઈ ગ્રાહકોને છેતરપિંડીની શક્યતા અંગે ચેતવણી આપી છે તેમને એસબીઆઈના નામે મળતા ફેક મેસેજથી સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે પીઆઈબી ફેક્ટ ચેક દ્વારા જાહેર કરવામાં આવેલા એલર્ટમાં એસબીઆઈ ગ્રાહકોને સોશિયલ મીડિયા પર ફરતા ફ્રોડ મેસેજથી સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે તે મેસેજ નો હોવાનું જણાય છે પરંતુ વાસ્તવમાં તે નકલી છે તેમાં ગ્રાહકોને રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટે એક એપીકે ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે એલર્ટ અનુસાર આ પ્રકારના મેસેજ યોગ્ય નથી એસબીઆઈ ક્યારેય પણ તેના ગ્રાહકોની એસએમએસ અથવા વોટ્સઅપ દ્વારા કોઈ લિંક મોકલતું નથી અને ગ્રાહકોને એપીકે ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેતું નથી સ્કેમના જોખમોથી પોતાને બસાવવા માટે કોઈપણ શંકાસ્પદ લિંક પર ક્લિક કરશો નહીં અને અજાણી ફાઇલો ડાઉનલોડ કરશો નહીં પીએબી ફેક્ટર ચેક દ્વારા એસબીઆઈ ગ્રાહકોની એસબીઆઈ અધિકારીઓનો સીધો સંપર્ક કરીને આવા સંદેશાઓની સહકારણી કરવા સૂચના આપવામાં આવે છે ચકાસણી માટે ગ્રાહકોએ હંમેશા માત્ર વેરીફાઈડ કોન્ટેક મેથડ દ્વારા એસબીઆઈ અધિકારીઓનો સંપર્ક કરવો જોઈએ સાવચેત રહેવાથી તમે તમારી વ્યક્તિગત અને નાણાકીય માહિતીને સુરક્ષિત રાખી શકો છો અને છેતરપિંડી સંબંધિત પ્રવૃત્તિઓથી તમારી જાતને બચાવી શકો છો